સુરતના ડિંડોલી પોલીસ સ્ટેશનના પોલીસ અને વકીલો સામસામે આવી ગયા છે. બંને વચ્ચે વિવાદ સર્જાયો છે. ડિંડોલીના પોલીસ ઇન્સ્પેક્ટરે વકીલને લાતો મારતો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેને લઈ વકીલોમાં નારાજગી વ્યક્ત કરવામાં આવી છે. સમગ્ર મામલે આ મામલાને કોર્ટમાં લઈ જવાની ચેતવણી વકીલોએ ઉચ્ચારી છે.
આ અંગે મળતી માહિતી પ્રમાણે રવિવારે રાત્રે લગભગ 12:15 કલાકે એડવોકેટ હિરેન રજનીકાંત બાબર ડિંડોલી મધુરમ સર્કલ પાસે સ્થિત તેમની ઓફિસમાંથી કામ પૂર્ણ કરીને ઘરે જવા માટે કારમાં બેસી રહ્યા હતા. તે જ સમયે રાત્રે પેટ્રોલિંગ માટે નીકળેલા ડિંડોલી પોલીસ સ્ટેશનના સેકન્ડ પીઆઈ HJ Solanki સાથે બોલાચાલી થઈ હતી, જેના કારણે PIએ હિરેનને પાછળથી જોરદાર લાત મારી હતી, જે વિડીયોમાં જોઈ શકાય છે. એડવોકેટ હિરેને ડિંડોલી પોલીસ સ્ટેશનમાં સેકન્ડ પીઆઈ સોલંકી અને અન્ય એક પોલીસકર્મી વિરુદ્ધ અરજી કરી ફરિયાદ નોંધાવી છે. હિરેને તેની ફરિયાદમાં જણાવ્યું છે કે પોલીસ ઇન્સ્પેક્ટર સોલંકીએ તેને બિનજરૂરી માર માર્યો હતો અને ખોટા કેસમાં ફસાવાની ધમકી પણ આપી હતી. હિરેન ઓફિસમાંથી નીકળીને કારમાં જતો રહ્યો હતો. તે જ સમયે પોલીસની ગાડી આવી પહોંચી હતી અને વરિષ્ઠ વકીલ સચિન ઘુગે અને સાથી વકીલ પાર્થ દેવરા પણ તેમની સાથે હાજર હતા. ક્લાયન્ટની સલાહ લેવામાં થોડો સમય લાગ્યો હતો. રાત્રે 11:30 વાગે સિનિયર એડવોકેટ સચિન ઘુગે ઘરે જવા નીકળ્યા હતા. વકીલના જણાવ્યા મુજબ કારમાંથી નીચે ઉતરતા જ PIએ બૂમો પાડવાનું શરૂ કર્યું હતું. તેણે કહ્યું કે તમે અહીં શું કરો છો? હિરેને કહ્યું કે તે પોતાનું કામ પતાવીને ઘરે જઈ રહ્યો હતો. તે દરમિયાન પીઆઈ સોલંકીએ નજીક આવ્યા હતા અને હિરેને કહ્યું કે હું એક વકીલ છે અને ઘરે જઈ રહ્યો હતો. આના પર ઇન્સ્પેક્ટરે તેને લાત મારી. સોલંકીએ કહ્યું, તમે વકીલ છો તો? જ્યારે પીઆઈ સોલંકીએ જણાવ્યું હતું કે હું નાઇટ પેટ્રોલિંગમાં હતો. રાત્રે લોકોના ટોળાએ એકઠા થતા અટકાવવાની જવાબદારી મારી છે. ગુનાનો ભય દૂર થવો જોઈએ. આ રાત છે, આપણે ફરજ પર છીએ તો જવું પડશે. એ રાત્રે પણ એવું જ થયું. મેં કાર લીધી. મેં તેને 2-3 વાર પૂછ્યું, પણ સામેના વ્યક્તિએ કહ્યું નહીં કે હું વકીલ છું. તેણે જે રીતે પોશાક પહેર્યો હતો તે જોતા તે બિલકુલ વકીલ જેવો લાગતો નહોતો. તેને ત્યાંથી દૂર જવાનું કહેવામાં આવ્યું હતું, પરંતુ તેણે વળતો જવાબ આપ્યો, જે બાદ તેને આવું કરવા મજબૂર થવું પડ્યું હતું. વરિષ્ઠ એડવોકેટ સચિન ઘુગેએ જણાવ્યું હતું કે વિરોધમાં રેલી કાઢવા માટે બાર કાઉન્સિલમાં અરજી દાખલ કરવામાં આવશે. મંગળવારે 200 જેટલા વકીલો સુરત પોલીસ કમિશનરની ઓફિસે જઈને આવેદનપત્ર આપશે. બીજા દિવસે કોર્ટમાં ખાનગી ફરિયાદ દાખલ કરવામાં આવશે.
મારું નામ એડવોકેટ હિરેન નાઈ છે. મારો બનાવ 18 તારીખે રાતના મોડી રાત્રે, 18 તારીખે મોડી રાત્રે હું મારી ઓફિસનું કામ પતાવીને મારા ઘરે જતો હતો. એ દરમિયાન પીઆઈ સાહેબ આવેલા હતા અને પીઆઈ સાહેબે મને એમ પૂછ્યું કે તમે શું કરો છો અહીંયા? તે સમયે મેં એમ કીધું કે સાહેબ, હું એડવોકેટ છું અને મારું કામ પતાવીને હું ઘરે જાઉં છું. પીઆઈ સાહેબનું નામ છે સોલંકી સાહેબ, ડિંડોલી પોલીસ સ્ટેશનના સેકન્ડ પીઆઈ છે.
અને મને એમને લાત મારીને મારું મોઢું દબાવ્યું છું, મા બેન સામેની ગાળો બોલી છે. એ તો મને પણ નથી ખબર કે એમને મારી સાથે શું કામ આ બધું કરેલું છે. અત્યારે જોઈન્ટ સીપી સાહેબને અમારા એસડીબીઆઈના પ્રમુખ, ઉપપ્રમુખ અને અન્ય હોદ્દેદારો સાથે અમે જોઈન્ટ સીપી સાહેબને રજૂઆત કરેલી છે કે આ મારી સાથે જે મિસબિહેવ થયો છે એના ઉપર જલ્દીને જલ્દી એક્શન લેવામાં આવે અને ફરિયાદ કરવામાં આવે. એમને સારો એવો રિસ્પોન્સ અમને આપ્યો છે. એમને 2 દિવસનો ટાઈમ માંગ્યો છે ઇન્ક્વાયરી કરવા માટે અને ઇન્ક્વાયરી પછી જે હશે અમને જણાવશે.
Bureau report, S24 news, Surat.